અંકલેશ્વર હાંસોટ પંથકમાં ગઈકાલે સમી સાંજે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને મિની વાવાઝોડું ફૂંકાયું હતું મિની વાવાઝોડા સાથે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો હતો ભારે પવન સાથે કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો અચાનક આવી પડેલી કુદરતી આફત સામે લાચાર બની પોતાના પાકને બચાવવા મઠામણ શરૂ કરી હતી જોકે મિની વાવાઝોડાએ ઊભા પાકને ભોય ભેગો કરી દીધો હતો અંકલેશ્વર હાંસોટ પંથકમાં ડાંગરના મબલક પાકને જમીન ભેગો કરી દેતા ખેડૂતોની મહેનત ઉપર પાણી ફેરવી દીધું હતું તો કેળનો પાક પણ ભોય ભેગો થતાં ખેડૂતોએ તેની કાપણી કરવાની ફરજ પડી હતી સાથે આંબાવાડીઓમાં વ્યાપક નુકસાન થવા પામ્યું છે આંબાવાડીઓમાં કેરીનો પાક ટપોટપ ખરી પડતા ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે ત્યારે બદલાયેલા વાતાવરણે ખેડૂતોને લાચાર કરી દીધો છે દિનેશભાઈ પટેલ મારી જમીન પુનગામમાં આવેલી છે પાંચ એકર જમીન છે એમાં કેળ છે ડાંગર છે ને આંબાની કે આંબા છે તેની આંબાની કેરીઓ તૂટી ગઈ છે ને કેરીઓ હાવ જ બધી ભાંગી ગઈ છે એટલે લગભગ લગભગ પાંચ સાત લાખનું નુકસાન છે હવે એનું વળતર તો કોઈ કોઈ ચૂકવી નહીં શકવાનું આ ટ્રેક્ટર મારવાનો આનંદ રહેલું છે ટ્રેક્ટર જ મારવું પડશે અમારે કેર માટે ને કેર કાઢવી પડશે